મારી પાસે જ્યારે કોઈ ભગંદરનું દર્દી આવે છે ત્યારે મને બહુ દુઃખ થતું હોય છે કે ભગંદરને લોકો સમજી નથી શકતા, એને મળમાર્ગે ગુમડું ગુમડું સમજી અને દર્દી પોતાની ટ્રીટમેન્ટ પણ સારી રીતે કરાવતું નથી અને દર્દી બહુ જ તકલીફથી પીડાતું હોય છે. ત્યારે મારે દર્દીઓને એક નમ્ર અપીલ છે કે તમે કોઈ પણ બીમારી છે એને બહુ લાંબો સમય સુધી રાખશો તો એના ગંભીર પરિણામો આવતા હોય છે. મારી પાસે જેટલા ભગંદરના દર્દી આવતા હોય છે એ લગભગ એક વર્ષ બે વર્ષ જૂની તકલીફ હોય છે, એટલે લોકો જલ્દી સરળતાથી એને સમજી નથી શકતા. પણ મારી એક નમ્ર અપીલ છે કે ભગંદર એ નોર્મલ બીમારી છે, એનો ઈલાજ બહુ એકદમ સરસ રીતે અને અદ્યતન આપણે લેસર ટેકનોલોજી દ્વારા એનો સરસ રીતે ઈલાજ થાય છે અને માત્ર પંદરથી વીસ મિનિટમાં જ એનું ઓપરેશન શક્ય છે અને એ પણ એનો પરમેનન્ટ સોલ્યુશન છે. પાછળથી કોઈ તકલીફ થવાની કે મળમાર્ગની રિંગ કપાવાની કે પોતાનો સંડાસનો કંટ્રોલ ગુમાવવાની કોઈ જ અંદર શક્યતા બિલકુલ નથી હોતી અને સરસ અને સરળ રીતે ઓપરેશન થઈ જાય છે અને એ પણ આપણે પરમેનન્ટ ઉપચાર છે ભગંદરનો. માટે ભગંદરના દર્દીઓએ વહેલી તકે નિદાન કરાવવું જોઈએ અને સારવાર કરાવવી જોઈએ. સારવાર પણ એકદમ સરળ છે. જ્યારે આપણે લેસરથી ભગંદરની એની સારવાર કરતા હોય છે ત્યારે દર્દી બીજા જ દિવસથી પોતાનું ચાલવાનું, ફરવાનું, હરવાનું ફરવાનું રૂટીન કરી શકે છે. પોતાના માત્ર ચાર કે પાંચ દિવસમાંથી રોજ પોતાનું રોજિંદુ કામ પણ પોતે દર્દી ચાલુ કરી શકે છે. માટે આપણે શરમ સંકોચ છોડી અને વહેલી તકે ભગંદરનું નિદાન અને સારવાર કરાવશું તો લેસર દ્વારા એક સરળ અને સરસ રીતે ઓપરેશન થાય છે. એમાં ઓપરેશન કર્યા પછી કંઈ જ તકલીફ થતી નથી અને એ જે ઉપચાર છે એ પરમેનન્ટ ઉપચાર છે કે એમાં બીજી વાર થવાની કોઈ શક્યતા રહેતી નથી.